નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. દિલ્હીના સીએમ પર હુમલો કરનાર આરોપીની માતાએ કહ્યું, એનો મગજ જ એવો છે, ગમે તેને મારી દે, મને પણ માર્યું હતું. જૂનાગઢ અને પોરબંદરમાં વરસાદી આફત, 45 વિદ્યાર્થીઓને બચાવી લેવામાં આવ્યા છે, બેના થયા છે મોત. ગુજરાત હાઈકોર્ટને ફરીથી બોમ્બની ધમકીનો ઈમેલ મળ્યો છે, પોલીસે કરી છે તપાસ શરૂ. ઇન્દોરની વિદ્યાર્થીની અર્ચના તિવારી લખીમપુર ખીરીમાંથી મળી આવી છે. 7 ઓગસ્ટના રોજ ટ્રેનમાંથી થઈ હતી ગુમ. નર્મદામાં મનરેગા ટેન્ડર મુદ્દે સાંસદ અને ધારાસભ્ય આમને સામને જોવા મળ્યા છે. સરકારમાં રજૂઆતથી વાતાવરણ ગરમાયું છે. મહારાષ્ટ્રના મુંબઈમાં ભારે વરસાદના કારણે જળબંબાકારની પરિસ્થિતિ, જનજીવનને થઈ છે માઠી અસર. સ્માર્ટ સિટી અમદાવાદમાં લાગણીઓનું વેઇટિંગ, વૃદ્ધાશ્રમોમાં વધતી ભીડ, વડીલો બેસહારા જોવા મળી રહ્યા છે. સુરતના સિવાન ગામમાં વીજળી પડવાની ઘટના ઉપરાંત બીજી તરફ વરસાદ સારો થવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો છે. સાબરકાંઠાના ઈડર તાલુકાના રાવોલ ગામના સરપંચ અલ્પેશ ઠાકોરના હોદ્દા પરથી હટાવાતા સમગ્ર જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે. સરપંચ બન્યા બાદ થોડા જ સમયમાં અલ્પેશ ઠાકોરે પોતાને તાંત્રિક તરીકે રજૂ કરીને લોકોને પાસેથી છેતરપિંડી શરૂ કરી હતી. તાંત્રિક વિધિ દ્વારા સ્મશાનમાં પૈસા ડબલ થવાની લાલચ આપતા લોકોથી લાખો રૂપિયા પડાવ્યા હતા. નવસારી જિલ્લામાં ધોધમાર વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. વલસાડ જિલ્લામાં ભારે વરસાદ, મધુબન ડેમના 10 દરવાજા ખોલવામાં આવ્યા છે. વાપીનો અંડરબ્રિજ પણ બંધ કરી દેવામાં આવ્યો છે. સુરતમાં હીરા ઉદ્યોગની મંદી, ડીકે એન્ડ સન્સના માલિકે રચ્યું 32 કરોડની નકલી ચોરીનું કાવતરું. ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદ, વેરાવળ બંદર ઉપર 3 નંબરનું સિગ્નલ લાગ્યું છે. જૂનાગઢમાં દલિત યુવકને માર મારીને મોબાઈલ લૂંટનાર ત્રણ આરોપી નીકળ્યા છે કુખ્યાત ગુનેગાર. આજે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. તાપી જિલ્લાની જીવાદોરી સમાન ઉકાઈ ડેમ છલોછલ જોવા મળ્યો. સિઝનમાં પહેલીવાર ડેમના નવ ગેટ ખોલવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.